હે રાદડિયાની શેરીએ કહાર લેવા ગયા તા, રાદડિયાની શેરીએ હે કહાર લેવા ગયા તા. જોજો વાયુ જોજો ઓ કહારના તમાશા, જોજો બાયુ જોજો કહારના તમાશા. લાલ તમાશા થાય છે, છોકરા જોવા જાય છે. લાય થોડો કહાર હું લઈ લઉં, મારા જે ગઈઢા હાહુ એમ એક બસ લઈ જાવો પડે ને, બિચારા જાગતા હોય અત્યારે. હાહુ તો મારા હુઈ ગયા હોય પણ ગઈઢા હાહુ જાગતા હોય. ઉંમર થઈ ગઈ ને આખી રાત ઊંઘ આવે નહીં અને ચપટી કી ખાય ત્યાં, બીજું શું હોય એમાં, ગઈઢા માણસ જીવ ન રહે ને. કહારના તમાશા, લાલ તમાશા થાય છે, છોકરા જોવા જાય છે. લાલ તમાશા થાય છે, છોકરા જોવા જાય છે. મારા ભાભીનો પરોણો ને મારા ભાઈનો વાહો. ના ના, એમ નથી ગાવું, નહીં તારા ભાભી પાછું છે ને ભાઈઓનું તો હાલવા નહીં દે. મારા ભાઈનો પરોણો ને મારી ભાભીનો વાહો, મારા ભાઈનો પરોણો ને મારી ભાભીનો વાહો. હો ભાંગી ગયો છે પરોણો ને હોજી ગયો છે વાહો, ભાંગી ગયો છે પરોણો ને હોજી ગયો છે વાહો. લાલ ચટક વાહો થઈ જશે ને એટલે કે ગીતે નથી ગાત્યું, રાગે નથી હાલતા બિચારીઓના. એ રાદડિયાની શેરીએ કહાર લેવા ગયા તા, જોજો બાયુ જોજો ઓ કહારના તમાશા. રાજી રાજી થઈ જાય મારે ગઈઢા હાહુ તો, જો એટલો કહાર લઈને જાય ને એટલે.